જંબુસર નગરની શેત ખડકીમાં રહેતા ચોકસીના બંધ મકાનને નિશાચરોએ નિશાન બનાવી આઠ પોઈન્ટ સિત્તેર લાખની માલમત્તા ચોરી કરી ફરાર થયા હતા. જંબુસર પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી અનુસાર ગત તારીખ દસ અગિયાર પચીસના સાંજે ચાર વાગ્યાથી તારીખ બાર અગિયાર બે હજાર પચીસના સવારે આઠ વાગ્યાના અરસામાં જંબુસર શેઠ ખડકીમાં રહેતા હિતેશચંદ્ર વિનોદચંદ્ર ચોકસીના બંધ મકાનના દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશીને ઘરની અંદર આવેલી લોખંડની તિજોરી રાખેલ સોનાના દાગીના છત્રીસ તોલા તથા દસ કિલો ચાંદીની વસ્તુ અને રોકડા મળી કુલ રૂપિયા આઠ લાખ સિત્તેર હજારની મત્તા ચોરી કરી નાસી છૂટ્યા. ગતરોજ હિતેશભાઈ ચોકસી વડોદરાથી આવ્યા બાદ ઘરે ગયા અને તેઓએ ઘરમાં ચોરી થયાનું જાણ આવતા જ જંબુસર પોલીસને જાણ કરી. જંબુસર પીઆઈ વીકે ભૂતિયા સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી ગયા અને નિશાચોરોનું પગેરું મેળવવા ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ મંગાવી. બનાવ સંદર્ભે હિતેશભાઈ ચોકીએ જંબુસર પોલીસ મથકે ગુનો નોંધાવ્યો છે. જંબુસર પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વિડીયો જર્નાલિસ્ટ વિવેક પટેલ સાથે Satya tv News, જંબુસર.